રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામે કોઈ ઝેરી જંતુ કરડી જતું હોવાની ગામ લોકોની ફરિયાદને લઈને તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, જિલ્લા આરોગ્ય શાખાની ટીમ પાટણવાવ ખાતે દોડી આવી હતી. ત્યારે પાટણવાવ ખાતે છેલ્લા 6 મહિના થયા અને કોઈ નજરમાં ન આવતા ઝેરી જંતુ ગામના લોકોના જણાવ્યા મુજબ 5 લોકોને કરડી ગયેલ હોવાને લઈ દર્દીઓની હાલત કફોડી બની ગઈ છે. તો પાટણવાવ ગામે ઝેરી જંતુ પગમાં કરડતું હોય ત્યારબાદ કલાક બાદ પગમાં દુખાવો થાય છે અને ત્યારબાદ પગમાં ફોલ્લા પડી જાય છે, જે ધીરે ધીરે આખા પગમાં પ્રસરે છે અને શરીરના અભિન્ન અંગ કિડની સુધી પહોંચે છે. ત્યારે ગામમાં ગત 19 તારીખના રોજ બે વ્યક્તિને ઝેરી અજ્ઞાત જંતુ કરડી જતા પગમાં દુખાવો શરૂ થયેલ, ત્યારબાદ 3 કલાક બાદ આખા પગમાં ફોલ્લા સાથે રસી નીકળવાનું ચાલુ થઈ જતા તેને ઉપલેટા સારવાર અર્થે ખસેડાયેલ. ત્યારે ગામમાં આ પ્રકારના જંતુને લઈને લોકોમાં ભય ફેલાયો છે. તો પાટણવાવ ગામના સ્થાનિક દ્વારા જિલ્લા પંચાયત સદસ્ય વિરલ પનારાને આ મામલે જાણ કરતા તાત્કાલિક તાલુકા હેલ્થ ઓફિસરને જાણ કરતા તેઓ પાટણવાવ ખાતે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. તો જિલ્લા આરોગ્ય શાખાને જાણ કરતા મેડિકલ ઓફિસરની ટીમ પાટણવાવ ખાતે પહોંચી દર્દીઓને તપાસ કરાઈ હતી અને પારવાડા વિસ્તારના આજુબાજુમાં ચેકિંગ હાથ ધરાયું હતું અને દવાનો પણ છંટકાવ કરાયો હતો. ત્યારે 3 દિવસ પહેલા નીતિન પેથાણી નામના પ્રૌઢને આ જંતુ કરડાયું હોવાને લઈ તેમનું મોત થયાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો પાટણવાવ ગામમાં જાન્યુઆરી મહિનામાં પ્રથમ આવું કોઈ જંતુ કરડવાનો બનાવ આવેલ, ત્યારબાદ અત્યાર સુધીમાં 5 લોકોને આ ઝેરી જંતુ કરડ્યું હોવાનું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, ધોરાજી તાલુકો, મોટી મારડ જિલ્લા પંચાયત રાજકોટ સદસ્ય. મારા વિસ્તારમાં આવતું પાટણ ગામમાં પીરવાડા વિસ્તારની અંદર 2-3 દિવસ પહેલાં મને જાણ થતાં કે આ વિસ્તારમાં એક જીવડું કરડવાના કારણે પગમાં ઇન્ફેક્શન લાગે છે, કોઈને હાથમાં કે જે જગ્યાએ કરડે ત્યાંથી ઇન્ફેક્શન લાગે છે. ઇન્ફેક્શનના કારણે શું શું કરડે છે એ સ્થાનિક લોકોને કોઈને ખ્યાલ નથી, જે જે પેશન્ટ છે એને ખ્યાલ નથી. પણ સ્થળ ઉપર આવતા જિલ્લા આરોગ્ય ટીમ, તાલુકા આરોગ્ય ટીમ બધી સ્થળ ઉપર આવીને જોતા આગળનું જે જે એક પેશન્ટને રાજકોટ રેફર કરેલા છે, શેના કારણે શું થાય છે એ નથી ખ્યાલ. એટલે સ્થાનિક લોકો, આરોગ્યની ટીમ બધા સાથે રહીને કામગીરી કરીએ.
મયુરભાઈ દિલીપભાઈ જોશી.
મયુરભાઈ, અહીં ઝેરી જંતુ કરડવાના બનાવો વધ્યા છે, આ કયા પ્રકારનું જંતુ છે અને આનાથી શું નુકસાન?
પણ હવે એ તો આમાં સાહેબ કેમ ખબર પડે આપને હવે કેવો જીવડો કરડી ગયો? પણ જીવડો બધાને એમ કે છે કે જો હરફ કે વીછી કરડે તો ખબર પડી જાય ને. પણ રિપોર્ટ જ આવ્યો નથી આમાં ક્યારે. આ બચુ બાપા ભીમાણી લઈ ગયા અને રિપોર્ટ હજી આવ્યો નથી એમ કે છે. એ રિપોર્ટ આવે તો ખબર પડે કે આ ભીમાણી બચુ બાપાને શું કરવાથી આ થયું છે એમ. એ રાજકોટ આરોગ્યની ટીમ લઈ ગયા ને 2-3 દી પહેલા, એ આવે પછી ખબર પડે જીવડો છે કે શું છે એમ.
આ કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ 4-5 જણાને તો કહી બાપા તો ઓફ થઈ ગયા. આ બાજુ આમ કેશુ બાપા પેથાણીને જીવડો જ કરડ્યો હતો. પછી એક ભાઈને કર્યું, બાપાને પગ હોજી ગયો છે. બચ્ચુ બાપા ભીમાણીને આરોગ્ય ટીમ લઈ ગઈ રાજકોટ. એટલે 5-6 જણાને તો જીવડા કરડ્યા છે.
કેવો ડર લાગે?
બહુ ડર લાગે છે, વાત પૂછોમાં. આ પીરવાડા ચોકમાં બધે તમે ઘરે ઘરે જઈને પૂછો તો હા, આમ હાઈસ્કારો બહુ અનુભવી ગયા છે એમ.
તમારું નામ?
મારું નામ ને વનિતાબેન ભીમાણી.
વનિતાબેન, અહીંયા એક જંતુ કરડવાના બનાવો બન્યા છે, એનાથી શું થાય છે?
એનાથી જો સોજો આવી જાય છે ને તાવ આવી જાય છે ને સીધે સીધા રસી થઈ જાય છે.
કેવી તકલીફ કેવી પડે છે?
તકલીફ ને તો વાત જ પૂછો, મારે રાયડું નાખે છે.
કેટલા લોકોને આ જંતુ છે તે કરડ્યું છે?
આ લોકો ચાર લોકોને કરડ્યા છે એટલામાં જ. ચાર ને એક પાંચમું છે બાજુમાં, થોડાક દૂર ગયા છે, અને પાંચમું એ ઓફ થઈ ગયા છે અને આ ચાર, હા, ત્રણ તો ગુજરી ગયા, બે હજી હયાત છે, એક આમાં બાજુમાં ને એક અહીંયા અમારા ભાઈ.
આરોગ્ય શાખાની ટીમ અહીં આવી છે ખરા?
હા, આવી છે, બે દીથી આવે છે, બધું તપાસ કરે છે.
આ જંતુ છે તે કોઈ કયા પ્રકારનું છે તે કઈ જાણવા મળ્યું?
કાંઈ જાણવા મળતું નથી. એ તપાસ કરે ને અમે તપાસ કરીએ છીએ, પણ ક્યાંય જાણવા મળતું નથી જંતુ.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.